જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢના ગિરનાર રોપવે ખાતે મોક ડ્રીલનું આયોજન કરાયું. ગિરનાર રોપવેમાં અચાનક ખામી સર્જાતા રેસ્ક્યુ કરાયું. રોપવે સંચાલક કંપની દ્વારા એમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં જાણ કરાઈ. એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર અને એમ્બ્યુલન્સ યુદ્ધના ધોરણે સ્થળ પર પહોંચી આવ્યા હતા. ટ્રોલીમાં ફસાયેલા પ્રવાસીઓનો અદ્ભુત બચાવની કામગીરી કરી હતી. Story report by Paresh Budhbhatti.
PM Khristi, Mamlatdar disaster, Junagadh જિલ્લો. આજે અહીંયા જે જુનાગઢ જે રોપવે છે ઉષા બ્રેકો કંપનીનો, એ ઉષા બ્રેકો કંપનીના રોપવેમાં રોપવે સિસ્ટમ તો ઘણી સારી છે, વ્યવસ્થિત ચાલે છે, પરંતુ એમાં વહીવટીતંત્રની સરકારશ્રીની સૂચના અનુસાર અને એનડીઆરએફ ટીમ, એસડીઆરએફ ટીમને સાથે રાખીને એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ મોક ડ્રીલમાં વહીવટી વિભાગ, વહીવટીતંત્રના જુદા જુદા વિભાગ, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, પોલીસ વિભાગ અને બીજા તમામ વિભાગોએ, વન વિભાગ, દરેકે સારો સહકાર આપ્યો અને અમે આ મોક ડ્રીલ સારી રીતે પૂર્ણ કરી શક્યા છીએ. મોક ડ્રીલમાં બે કેજ્યુલિટી દર્શાવવામાં આવી અને ત્યારબાદ એનો બચાવ કરવામાં આવ્યો અને આ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે, દરેક ડિપાર્ટમેન્ટનો સારો રિસ્પોન્સ મળ્યો અને ઇમરજન્સી સર્વિસમાં દરેક ડિપાર્ટમેન્ટ સારી રીતે રિસ્પોન્સ કરે એના માટેની આ મોક ડ્રીલનું આયોજન હતું અને મોક ડ્રીલ સારી રીતે પૂર્ણ થઈ છે. હું વહીવટીતંત્રનો અને દરેક વિભાગનો આભાર વ્યક્ત કરું. આ સમયે જ્યારે ઉષા બ્રેકોમાંથી કોલ આપણા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર પર જાણ કરવામાં આવી, એક સિનારીઓ નક્કી કરવામાં આવ્યો હતો તે પ્રમાણે કે અહીંયા એક કેજ્યુલિટી રોપવેમાં ખામી સર્જાઈ છે અને કેજ્યુલિટી ફસાયેલી છે, તો અમારા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર પરથી જુદા જુદા વિભાગને કોલ કરવામાં આવ્યા અને જુદા જુદા વિભાગ તરફથી રિસ્પોન્સ મળ્યો અને દરેક વિભાગના કર્મચારી અને તેની ટીમ સાથે અહીંયા હાજર હતા અને એનડીઆરએફની ટીમ અને એસડીઆરએફની ટીમને પણ અહીંયા હાજર હતી અને કેજ્યુલિટીનો બચાવ કરવામાં આવ્યો. આ એક મોક ડ્રીલ જાહેર કરવામાં આવેલ છે.